નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C. રાઠોડ આપનું સ્વાગત કરું છું. અંગ્રેજી વ્યાકરણની કચાશ દૂર કરવા માટે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં વિદ્યાર્થીઓ સારા ગુણ લાવી શકે એ માટે આપણે અંગ્રેજી વ્યાકરણના નિયમોની ચર્ચા કરીએ છીએ. પણ એ નિયમો જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને અમારા આ જે વીડિયો છે એને વધુમાં વધુ શેર કરવા વિનંતી છે. જોઈએ નિયમો. હા, હવે અહીંયા જે મુદ્દો છે એ પ્રેપોઝિશનને લગતો છે. ખાસ કરીને જે ફ્રોમ અને સિન્સનો જે તફાવત છે એની વાત આપણે અહીંયા કરી છે. કઈ જગ્યાએ ફ્રોમ આવે, કઈ જગ્યાએ સિન્સ આવે, જોઈએ વિગતો. ફ્રોમ અને સિન્સ બંને સમય બિંદુ દર્શાવે છે. ગુજરાતીમાં એક સરખો સમયનું બિંદુ દર્શાવે છે. ક્રિયા ક્યારથી શરૂ થઈ તે દર્શાવે છે આ બંને શબ્દો, પણ બંને વચ્ચે તફાવત છે. સિન્સનો ઉપયોગ પૂર્ણ વર્તમાનકાળ કે ચાલુ પૂર્ણ વર્તમાન કાળમાં જ થાય છે. રાઈટ, આ મુદ્દો છે, ધ્યાનમાં રાખો. સિન્સનો ઉપયોગ એ પૂર્ણ વર્તમાનકાળ કે ચાલુ પૂર્ણ વર્તમાન કાળમાં જ થાય છે. સિન્સનો ઉપયોગ માત્ર ભૂતકાળના સંદર્ભમાં જ થાય છે, જ્યારે ફ્રોમનો ઉપયોગ એ અન્ય કાળમાં પણ થઈ શકે છે, બીજા કાળમાં પણ એ વપરાય છે. રિસ્ટ્રિક્શન અહીંયા કાળને લગતું છે. He is blind since birth, તો આ વાક્ય ખોટું છે. કેમ ખોટું છે? અહીંયા સિન્સ છે એટલે અહીંયા વર્તમાન કાળ જે મૂક્યો છે એ ના આવે, એને તમે બીજી રીતે સુધારો. He is blind from birth, તો આ એ સાચું છે. રાઈટ, આ મુદ્દો છે એ ધ્યાનમાં રાખવા, કારણ કે સિન્સમાં તો તમારે પૂર્ણ વર્તમાન કાળ મૂકવો પડે. મિત્રો, આ જ વાક્યને તમે એક બીજી વધુ રીતે પણ સુધારી શકો. તે આ રીતે સુધરશે: He has been blind since birth, right? અને તમે આ રીતે પણ સુધારી શકો. સિન્સનો ઉપયોગ એટલે અહીંયા આપણે પૂર્ણ વર્તમાન કાળનો ઉપયોગ કર્યો છે, એટલે આ વાક્યને તમે બે રીતના આ રીતના સુધારી શકો. She has been upset from he left, તો આ ખોટું છે. અહીંયા પૂર્ણ વર્તમાન કાળ છે તો અહીંયા ફ્રોમના બદલે શું આવશે? સિન્સ આવશે. She has been upset since he left, તે ગયો ત્યારથી તે અપસેટ છે. He will report for the work since tomorrow.
આ વાક્ય ખોટું છે. કેમ ખોટું છે? કારણ કે સિન્સનો ઉપયોગ ભૂતકાળના સંદર્ભમાં વપરાય છે, ક્રિયા ક્યારથી શરૂ થઈ તે, ભવિષ્યના સંદર્ભમાં નહીં. તો અહીંયા ફ્રોમ આવશે. He will report for the work from tomorrow, કારણ કે ફ્રોમ છે એ ગમે તે કાળમાં વાપરી શકાશે, રાઈટ? એટલે એ મુદ્દો છે તમે ધ્યાનમાં રાખો. એના પછીનો મુદ્દો છે, ઈચ વાક્યની શરૂઆતમાં આવે તો ક્રિયાપદ એક વચનમાં. એટલે અહીંયા સબ્જેક્ટ વર્બ એગ્રીમેન્ટનો મુદ્દો છે. ક્રિયાપદ એક વચનમાં આવે કે બહુવચનમાં તેને લગતો છે. અને એનો જે અપવાદરૂપ મુદ્દો છે એ પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી છે. જોઈએ, ઈચ વાક્યની શરૂઆતમાં આવે તો ક્રિયાપદ એક વચનમાં, રાઈટ? બે કર્તા ઈચથી જોડાયેલા હોય તો પણ ક્રિયાપદ એક વચનમાં, રાઈટ? આ મુદ્દો છે ધ્યાનમાં રાખો. પરંતુ આ જે બાબત છે પરીક્ષા માટે ખૂબ આઈએમપી છે. કઈ બાબત છે જોઈએ વિગત. પરંતુ બહુવચન નામ પછી ઈચ આવે તો ક્રિયાપદ બહુવચનમાં આવે છે. આ મુદ્દો પરીક્ષા માટે એ મોસ્ટ આઈએમપી છે. તમને બધાને ખબર છે કે ઈચની સાથે ક્રિયાપદ એક વચનમાં આવે, પણ ઈચ આપેલું હોય છતાં ક્રિયાપદ બહુવચનમાં ક્યાં આવે એનો આ મુદ્દો પરીક્ષા માટે અગત્યનો છે. આપણે ઉદાહરણ પણ આપ્યું છે. Each boy and each girl were punished, તો આ ખોટું છે. બે કર્તા ઈચથી જોડાયેલા હોય તો પણ ક્રિયાપદ એક વચનમાં આવે છે. Each boy and each girl was punished, આ સાચું થશે. We each was informed in advance, તો આ ખોટું છે. મિત્રો, અહીંયા ધ્યાનમાં રાખો કે જે બહુવચનનું જે નામ છે એના પછી ઈચ આપ્યું હોય તો ક્રિયાપદ બહુવચનમાં આવે છે. We each were informed in advance, અમને બધાને પ્રત્યેકને એડવાન્સમાં જણાવવામાં આવ્યું હતું, તો અહીંયા વેર આવશે. પરીક્ષા માટે આ મોસ્ટ આઈએમપી પોઈન્ટ છે, એ તમે ધ્યાનમાં રાખો. હા, વ્યાકરણની તૈયારી માટે અમારા બે ખૂબ જ મહત્વના એવા પુસ્તકો છે, A Comprehensive English Grammar and Composition, બીજું પુસ્તક છે Golden Rules of English Grammar. બંને પુસ્તકો વ્યાકરણની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી છે. ત્રીજું પુસ્તક એ વોકેબ્યુલરી માટે છે, Easy Way to Learn Difficult Words. ત્રણેય પુસ્તકો અકાદમી ઉપર ઉપલબ્ધ છે.
પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ મહત્વની કહી શકાય એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.